અંકલેશ્વર જીઆઈડીસી ખાતે નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા સતત 30 વર્ષથી નવરાત્રિનું મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે સતત 31મા વર્ષે પણ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ગતરોજ પાંચમા નોરતે ભરૂચ જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાએ પણ સહપરિવાર હાજરી આપી આરતીનો પણ લાહવો લીધો હતો. તો અંકલેશ્વર તાલુકાના એસડીએમ ભવદીપસિંહ જાડેજા તેમજ મામલતદાર કરણસિંહ રાજપૂત પણ હાજર રહી આરતીનો લાહવો લીધો હતો. મા આદ્યશક્તિની આરાધના સાથે ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રિના પાંચમા દિવસે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી ગરબે ઘૂમ્યા હતા. અવનવા વસ્ત્રો પરિધાન કરીને યુવાનો અને યુવતીઓ ગરબે ઘૂમ્યા હતા. મા અંબાના આરાધના ઉત્સવ નવરાત્રિમાં પાંચમા નોરતે જાણે રોનક આવી હોય તેમ સ્થાનિકો સંગીતના સથવારે ગરબા રમતા જોવા મળ્યા હતા. મા અંબાના આરાધનાના ઉત્સવ નવરાત્રિમાં ગરબાનો માહોલ પણ કંઈક અનેરો જ હોય છે. નાના બાળકોથી લઈને વડીલો તેમજ ખાસ કરીને યુવાધન ગરબેના તાલે ઝૂમ્યું હતું.
નવરાત્રિનો શુભ તહેવાર જ્યારે ચાલી રહ્યો છે એવા સમયે આજે અંકલેશ્વરમાં નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા આયોજિત આ ગરબામાં મેં આરતીનો આજે લાભ લીધો છે અને ખૂબ સુંદર અહીંયા પણ આયોજન છે. ઓવરઓલ પણ જિલ્લામાં તમામ સ્થળોએ આ આરાધનાના આ પર્વને ખૂબ સરસ રીતે ઉજવાઈ રહ્યું છે. ખૂબ શાંતિપૂર્ણ રીતે અને વ્યવસ્થાની સાથે ખૂબ સારી રીતે તમામ જગ્યાએ ઉજવાઈ રહ્યું છે. હું જિલ્લાના તમામ નાગરિકોને આપના થકી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. Thank you.